જંબુસરભરૂચહાઇવે રોડ સુપડી ખાતે રોડ પર વરસાદી પાણી ફરી વળતા જંબુસર આમોદ વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર દાસ સ્વામીએ સ્થળોની મુલાકાત લીધી. જંબુસર, આમોદ અને સમગ્ર ગુજરાતમાં મેઘરાજાનું રુદ્ર સ્વરૂપે તબાહી મચાવી દીધી છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે જંબુસર આમોદ વચ્ચેથી પસાર થતી ઢાઢર નદી ગાંડીતુર થઈ છે. નદી કિનારે વસતા ગામોમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળતા લોકોના જીવ અસ્તવ્યસ્ત થઈ ગયા છે, જેના પગલે જનજીવન ભારે આફતો ફાટી પડી છે. ત્યારે જંબુસરના મગરાજ ખૂનવગા વિસ્તારના રાહી કેમિકલ કંપની ખાતે આશરે બસો પચાસ જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ત્યારે દેવકિશોરદાસ સ્વામીએ તેઓની મુલાકાત લીધી છે અને મહાપુરા જેવા અન્ય ગામોમાં પ્રજાજનોની મુલાકાત લઈને સરકાર તરફથી કઈ સહાય મળે એવા આશ્વાસન આપ્યા હતા. Report Sanjaysinh Jhala, Gujarat Manch news, Jambusar.
સરકારી તંત્ર તેમજ પોલીસ તંત્ર, તમામ જે અધિકારીઓ છે અત્યારે આ વિસ્તારની અંદર ખૂબ જ સારી રીતે કામ કરી રહ્યા છે. તો લોકોને વિનંતી કરું છું કે હમણાં જ્યાં સુધી આ પાણી ઓછું ન થાય ત્યાં સુધી આ વિસ્તારમાં કોઈએ પ્રવાસ ન કરવો, કોઈએ જવું નહીં. અત્યારે ભયજનક સપાટીએ ઢાઢર પર પાણી ચાલી રહ્યું છે.
સ્વામીજી, વિસ્તારના ખેડૂતોને નુકસાન છે, એના વિશે તમે શું કહેવા માંગો?
મેં સરકારમાં પણ ખૂબ જ રજૂઆત કરી છે. સરકાર પણ એના માટે ખૂબ જ ચિંતિત છે. આ વિસ્તારના અને જે જે ખેડૂતોને નુકસાની થયું છે એની અંદર પણ સરકાર ખૂબ સારી રીતે વિચાર કરી અને ખેડૂતોને વળતર મળે એવા પ્રયાસો અત્યારે ચાલી રહ્યા છે. અને અગાઉ પણ મેં સરકારને રજૂઆત કરી છે અને એના ભાગરૂપે ટૂંક સમય પહેલાં જ માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે પણ ભરૂચ જિલ્લાને અતિવૃષ્ટિના કારણે થયેલા ખેડૂતોને જે નુકસાન એને મદદરૂપ થવા માટે પણ જાહેરાત કરી છે.
કરવામાં આવે છે.